નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ખાંભા 901થી 1251, મોડાસા 1090થી 1390, ભિલોડા 1100થી 1250, ઉપલેટા 1250થી 1400, જેતપુર 1031થી 1546, અમરેલી 920થી 1580, હળવદ 900થી 1440, સાવરકુંડલા 1300થી 1560, જામખંભાળિયા 900થી 1460, તળાજા 1220થી 1599, જસદણ 1100થી 1550, ભેંસાણા 801થી 1346, હિંમતનગર 1000થી 1580, વાંકાનેર 1100થી 1740, અંજાર 1376થી 1376, ડીસા 1481થી 1481, લાખણી 1325થી 1325, કોડીનાર 1230થી 1458, વિજાપુર 1200થી 1628, બાબરા 1150થી 1460, ગુંદરી 1300થી 1435, ભાવનગર 900થી 1489, મહુવા 1255થી 1536, ધારી 1076થી 1301, પાલીતાણા 1200થી 1400, ગોંડલ 1250થી 1761, ભીલડી 1231થી 1300, બોટાદ 1100થી 1440. તો મિત્રો, આ હતા આજના તાજા મગફળીના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.